પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભથવાડા, દેવગઢ બારીયા ખાતે RKSK પ્રોગ્રામ અંતર્ગત પિયર એડ્યુકેટરની તાલીમનો કાર્યક્રમ. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવતના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભથવાડા ખાતે RKSK પ્રોગ્રામ અંતર્ગત પિયર એડ્યુકેટરની તાલીમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આરસીએચઓ શ્રી ડોક્ટર ગિરિવરસિંહ બારિયા તેમજ ડોક્ટર કલ્પેશ બારિયા, તાલુકા આરોગ્ય અધિકારી દેવગઢ બારિયા, મેડિકલ ઓફિસર શ્રી ડોક્ટર હિતેશ ચારેલ અને આયુષ મેડિકલ ઓફિસર ડોક્ટર શૈલેન્દ્ર નાયક દ્વારા RKSK કાર્યક્રમ અંતર્ગત પિયર એજ્યુકેટરની તાલીમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પિયર એજ્યુકેટરને સવારના સેશન્સમાં કોમ્યુનિટી હેલ્થ ઓફિસર શ્રી દ્વારા યોગ, પ્રાણાયામ શીખવવામાં આવ્યા. તેમજ શરૂઆતના સેશનમાં મેડિકલ ઓફિસર શ્રી દ્વારા RKSK પ્રોગ્રામ તેમજ એડોલેસન્ટ હેલ્થ ક્લિનિક અને પિયરની પસંદગી, કિશોર ઉંમરમાં થતી મૂંઝવણ અને તાલીમના ઉદ્દેશ્ય વિશે સમજૂતી આપવામાં આવી. એડોલેસન્ટ હેલ્થ કાઉન્સિલર અને સિકલ સેલ કાઉન્સિલર શ્રી દ્વારા એનેમિયા, સિકલ સેલ એનેમિયા, ત્યારબાદ મેડિકલ ઓફિસર શ્રી દ્વારા વ્યક્તિગત સ્વચ્છતા, ના પાડતા શીખો, જીવન કૌશલ્ય, જાતીય શોષણ, સ્વ બચાવ, જાતીય રોગો અને HIV AIDS વિશે વિવિધ ગેમ દ્વારા સમજૂતી આપવામાં આવી. આ દરમિયાન પિયર એજ્યુકેટરની ભૂમિકા વિશે વિવિધ સેશન્સ લેવામાં આવ્યા. આયુષ મેડિકલ ઓફિસર શ્રી દ્વારા માસિક સમય દરમિયાન સ્વચ્છતા અને ગૌરવ દિવસની કામગીરી વિશે એજ્યુકેટરને વિડીયો અને ચર્ચા દ્વારા સમજૂતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના હેલ્થ સ્ટાફ, આશા કાર્યકરોને તાલીમમાં ડોક્ટર હાર્દિક વ્યાસ, માસ્ટર ટ્રેનર દ્વારા પિયર એજ્યુકેટરને પરિચય પ્રવૃત્તિ તેમજ ગેમ દ્વારા મોડ્યુલ રીડિંગ કરી રોલ પ્લે દ્વારા અલગ અલગ વિષયની સમજૂતી આપવામાં આવી. આ સાથે જિલ્લા કક્ષાએથી તમાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત તમાકુના ઉપયોગ અને તેની હાનિકારકતા ઉપરાંત તેને લગતા કાયદા અને કિશોર અવસ્થામાં કેવી રીતે વ્યસનની શરૂઆત થાય છે તેમજ વ્યસનથી દૂર થવા માટે શું કરવું શકાય, આ વિષયની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. Bureau report, Chandubhai Mohani.